હોય અથવા ઝોનફેર ના થયો હોય એવી ઇમારતો નથી, પણ જેમાં માર્જિનનો ભંગ થયો હોય એવી ઇમારતો ધ્યાને આવી છે. એટલે એ જ્યાં જ્યાં માર્જિનનો ભંગ છે અમે બધાને નોટિસો આજે આપી છે. ત્રણ દિવસનો સમય રજૂ કરવાનો આપ્યો છે અને જોડે જોડે અમે એમને એમના જે પણ રિપ્રેઝન્ટેશન હોય એ માંગ્યું છે અને એના પછી ત્રણ દિવસ પછી અમે આ કોઅર્સિવ મેઝર એટલે કે દબાણ તોડવાની કામગીરી જો જરૂર જણાય તો એમાં પણ અમે કરશું. ગોરામાં પણ અમે આજે નોટિસ આપી છે એમને અને એમને પણ ત્રણ દિવસનો સમય એમનો જવાબ રજૂ કરવા માટે આપ્યો છે અને ત્રણ દિવસ પછી આગળની કાર્યવાહી થશે. સર્વે અમે એક તો છે ડોક્યુમેન્ટલ સર્વે કે જે ડોક્યુમેન્ટ્સ બધા ચેક કરે અને બીજું છે કે ડ્રોન સર્વે અને સ્થળ મુલાકાત, આ ત્રણેય વસ્તુને ભેગી કરીને અમે નોટિસ આપી છે. એટલે જ્યાં સુધી માર્જિનનો સવાલ છે, જીડીસીઆર બે હજાર સત્તરમાં આવ્યો એના પછી માર્જિન ફિક્સ થયા. પહેલાં જુદી જુદા સમયે જુદા જુદા માર્જિન હતા, તો જે તે સમયે જે માર્જિનને લઈને બાંધકામ પરવાનગીઓ આપેલી છે એ માર્જિન ત્યાં છે કે કેમ એટલું અમે ચેક કરાવ્યું છે અને એનો જો વાયોલેશન થતો હશે તો અમે નોટિસ આપી છે. એટલે અમારા પ્રાથમિક જે જે ધ્યાનમાં આવ્યું છે એવા દસ લોકોને અમે નોટિસ આપી છે. મેરીલેન્ડ પાર્ટી પ્લોટ છે તો એમનું કિચન માર્જિનમાં આવે છે, ગ્લોબલ સ્કૂલ હરણી છે એનું પણ અમુક વસ્તુ માર્જિનમાં આવે છે, કોઈની કમ્પાઉન્ડ વોલ માર્જિનમાં આવે છે, કોઈનો ગઝીબો માર્જિનમાં આવે છે, કોઈનું પંપ હાઉસ જૈસે કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલ છે તો એમનું પંપ હાઉસ માર્જિનમાં બાંધકામ કરેલું છે. તો આ જે માર્જિનના બાંધકામો છે એને તોડવાની કાર્યવાહી એમના જવાબ પછી જો જરૂર જણાશે તો અમે કરશું. અગોરાની બે બાબતો ધ્યાને આવી છે. એક તો છે એમની જે જે કમ્પાઉન્ડ જે દિવાલ બનાવી છે જે બિલ્ડિંગને સ્ટેબિલિટી આપવા માટે જનરલી હોય છે, એમનું એક પ્રાથમિક દબાણ ધ્યાને આવ્યું છે અને જોડે જોડે એમનો એક ક્લબ હાઉસ બનાવ્યું છે એ પણ દબાણ ધ્યાને આવ્યું છે. એટલે બંનેને લઈને પણ અમે એમને.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.